પોપટ સોરઠીયા કેસમાં આરોપી અનિરુદ્ધસિંહ જાડેજાની સુપ્રીમ કોર્ટમાં અરજી અને અનિરુદ્ધસિંહ જાડેજાએ હાઈકોર્ટના હુકમ સામે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી છે. હાઈકોર્ટે સજા માફીના નિર્ણયને રદ કરવા માટે હુકમ કર્યો હતો. સુપ્રીમ કોર્ટમાં અનિરુદ્ધસિંહ જાડેજાની અરજી પર આજે સુનાવણી થાય તેવી શક્યતા છે. ત્યારે કોંગ્રેસના તત્કાલીન ધારાસભ્ય પોપટ સોરઠીયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહ આરોપી છે. તો આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર જોડાઈ જોડાઈ ગયા છે. ભાવેશ, પોપટ સોરઠીયા હત્યા કેસ અને આરોપી અનિરુદ્ધસિંહ જાડેજાની સુપ્રીમ કોર્ટમાં અરજી, શું વિગતો ભાવેશ?
ચોક્કસથી અંકુર, જે પ્રમાણે કોંગ્રેસના તત્કાલીન ધારાસભ્ય પોપટ સોરઠિયાની હત્યા છે તે કરવામાં આવી હતી, અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ છે તે ખુલ્યું હતું અને તેને જે લઈને હાઈકોર્ટ દ્વારા હવે આજે સજા માફી છે, અનિરુદ્ધસિંહની જે સજા માફી છે તે રદ કરવાનો હુકમ છે તે કરવામાં આવ્યો છે. બીજી તરફ હવે સમગ્ર મામલે અનિરુદ્ધસિંહ જાડેજા છે તે સુપ્રીમ કોર્ટમાં તેમના વકીલ મારફતે સુપ્રીમ કોર્ટમાં તેમને જે આ જે માફી સજા માફી રદ કરવાનો જે જે આદેશ છે જે તે પડકાર્યો છે અને સમગ્ર મામલે આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવશે. એટલે કે સ્પષ્ટ થશે કે અનિરુદ્ધસિંહ જાડેજાને જેલમાં જવું પડશે કે હાઈકોર્ટનો જે જે હાઈકોર્ટનો આદેશ છે એટલે કે જેલમાં ફરીથી સરેન્ડર કરવું પડશે અથવા તો સુપ્રીમ કોર્ટ છે તે તેમને જેલમાં જવા ઉપરની જે જે પોતાનો નિર્ણય છે તે જાહેર કરશે. જી.
ભાવેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો પોપટ સોરઠીયા હત્યા કેસમાં આરોપી અનિરુદ્ધસિંહ જાડેજાની સુપ્રીમ કોર્ટમાં અરજી છે અને અનિરુદ્ધસિંહ જાડેજાએ હાઈકોર્ટના હુકમ સામે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી છે. આજે સુનાવણી થાય તેવી શક્યતા છે. હાઈકોર્ટે સજા માફીના નિર્ણયને રદ કરવા હુકમ કર્યો હતો.